નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓના વિવિધ પ્રશ્નો અંગે મહત્વની અપડેટ સામે આવી છે. સરકારી ચોથા વર્ગના વર્ગ 4ના કર્મચારીઓના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી છે. આ ચર્ચા કેબિનેટ મંત્રીએ ગુજરાત રાજ્ય ચોથા વર્ગના કર્મચારીના પ્રશ્નો બાબતે મંડળના હોદ્દેદારો સાથે બેઠક યોજી ચર્ચા કરી હતી અને વિવિધ પ્રશ્નો ઉકેલવા માટે નિર્ણયો લેવામાં આવ્યા હતા. બેઠકમાં ગુજરાત રાજ્ય સરકારી ચોથા વર્ગ કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી સંકલન સમિતિના રાજ્ય કક્ષાના પ્રમુખ અનિલભાઈ બાબરિયાના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી મહામંડળ રાજ્ય કક્ષાના ઉપપ્રમુખ તથા કચ્છ જિલ્લા ચોથા વર્ગ કર્મચારી મંડળના મહામંત્રી હિતેશભાઈ ગોર, કચ્છ જિલ્લા ચોથા વર્ગ કર્મચારી મહામંડળના પ્રમુખ અશ્વિનભાઈ ગોર તથા કચ્છ જિલ્લા બોર્ડ નિગમ કર્મચારી મંડળ પ્રમુખ ઉમરસિંહભાઈ મહેશ્વરી ઉપસ્થિત રહી કર્મચારીઓના પ્રશ્નો બાબતે ચર્ચા કરાઈ હતી. મહામંડળ દ્વારા વડાપ્રધાનને કરાયેલી લેખિત રજૂઆત અંગે યોગ્ય કાર્યવાહી કરવા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ હૈયાધારણા આપી હોવાનું ગુજરાત રાજ્ય સરકારી ચોથા વર્ગ કર્મચારી મહામંડળની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. ધન્યવાદ.